નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરશું હવામાન વિભાગની ખતરનાક આગાહી વિશે. એવી આગાહી આપવામાં આવી છે કે જેનાથી ખેડૂતનું તો આવી બન્યું, આખા ગુજરાતમાં ખતરનાક અસર થવાની સંભાવના છે. સિસ્ટમ સક્રિય થતા બધી બાજુથી વરસાદનો કહેર વરસવાની સંભાવના છે. આજે આપણે સચોટ માહિતી જે હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા જે આપણને કરવામાં આવી છે તે આગાહી વિશે આપણે વિસ્તારથી વાતચીત કરશું. આ આગાહી જે આપવામાં આવી છે એ સાધનિક આગાહી છે. સાધનિક એટલે કે સરકાર દ્વારા, યંત્રો દ્વારા, સંશોધન સાથે વૈજ્ઞાનિકો દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે આગાહી અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ. આ આગાહી છે 24 તારીખથી 29 તારીખ સુધીની સચોટ આગાહી વિશે આપણે પૂર્વ અનુમાન વિશે, વરસાદના પૂર્વ અનુમાન વિશે આપણે વિસ્તારથી વાતચીત કરવી તો 24/10/2025ના દિવસનો વાતાવરણ અનુસાર આપણે વાતચીત કરવી તો આપણને જે ગુજરાતનો નકશો આપણી સમક્ષ જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તેમાં જે સફેદ કલરમાં જે જિલ્લાઓ દેખાય ત્યાં વરસાદ પડવાની 24 તારીખે હાલ કોઈ સંભાવના નથી, પણ જે જિલ્લાઓમાં લીલો કલર દેખાય છે તેવા તમામે તમામ જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ, હળવાથી મધ્યમ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. તો આ સંભાવના વિશે આપણે વિસ્તારથી વાતચીત કરવી તો કયા જિલ્લા છે તેના વિશે આપણે વાતચીત કરવી તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, દીવ, ભાવનગર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી સુધીમાં વરસાદ પડવાની પૂરી પૂરી સંભાવના છે. છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. તો એની ચોક્કસ ને ચોક્કસ ચેતવણી ભરી આગાહી છે, તો ખાસ નોંધ લેવા વિનંતી. આગળ આપણે તમામે તમામ દિવસનું જિલ્લા વાઇઝ આપણે વિસ્તારથી અનુમાન વિશે આપણે જાણીશું. તો આ વિડીયોને આખો જોવામાં આવશે. છેલ્લે વિડીયો આપણે સમક્ષ એવો આવશે જેનાથી ખેડૂતની આંખો પહોળી થઈ જશે. એટલે આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, પૂરો વિડીયો જોવાનું રાખજો.
હવે આપણે વાતચીત કરી 25/10/2025ના દિવસની. તો 25 તારીખના અનુમાન વિશે તો બહુ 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 ખતરનાક આગાહી છે. તમે નકશામાં પણ જોઈશો તો તમને એમ થશે. અને જો આપ ખાસ ખેડૂત હશો અને વાવેતર થઈ ગયું હશે અને વાવેતરનો પાક તમારે કાઢવાનો બાકી હશે, તો આપણા માટે બહુ જ ઉતાવળ કરવાની જરૂર છે. આપણને નકશામાં આપણે વાતચીત કરવી તો જ્યાં તમને એકદમ ઘાટો લીલો કલર દેખાય છે ત્યાંથી 26થી 50% વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. જેવા વિસ્તાર 26થી 50% વિસ્તારો જિલ્લાના છે તેવા જિલ્લાઓમાં તેટલો વરસાદ પડવાની સંભાવના છે. અને જે જિલ્લાઓમાં આપણને લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો આના વિશે આપણે વિસ્તારથી વાત કરવી કે 25/10/2025ના દિવસે શું થશે. જો આપ ખેડૂત છો, આપનો પાક થઈ ગયો છે તૈયાર, તો તેના માટે ખાસ આ વિડીયો પૂરો જોવામાં રાખો અને જે યોગ્ય આ વિડીયોને લાગતા હોય તેવા લોકો સુધી આ વિડીયો ફરજિયાત પહોંચાડવાનું રાખો. અમે આપણને માહિતી, યોગ્ય માહિતી આપણા સુધી, સચોટ સાચી માહિતી આપણા સુધી અમે રાખી છીએ. અને વિડીયોના અંતે જે આપણને ખતરનાક વાતાવરણ દેખાય છે તે ખાસ જોવાનું ભૂલતા નહીં. આગાહીમાં આપણી આંખો પોળી થઈ જાય તેવી આગાહી આગળ દેખાડવામાં આવશે. 25 તારીખ વિશે આપણે વાતચીત કરવી તો જ્યાં ઘાટો લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. એટલે એવા અમુક સ્થળો ઉપર જે 26થી 50% સ્થળો ઉપર વરસાદ પડવાની સંભાવના છે તે આ નકશો આપણને કહી રહ્યો છે. તો તેવા સ્થળોની આપણે વાત કરી કે 25 તારીખે શું રહેશે તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ નગર અને દાદર હવેલીમાં આવા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારો પર ભારે વરસાદ પડવાની સંભાવના છે.
તો નકશામાં જ્યાં આપણને પોપટી કલર દેખાય છે તેવા જિલ્લાઓના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ, તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તેવા જિલ્લાઓની આપણે વિસ્તારથી વાત કરવી, કચ્છ, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અને નકશામાં જે જિલ્લાઓ તમને દેખાય છે તે જિલ્લાઓમાં સફેદ સફેદ કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ 25 તારીખ પૂરતો વરસાદ પડવાની કોઈ સંભાવના, હાલ કોઈ અનુમાનિત વાતાવરણ અને કોઈ સાધનિક આગાહીમાં કોઈ એવું વસ્તુ દેખાતી નથી, તો તેની ખાસ નોંધ લેવી ખેડૂત મિત્રોને. આગળ આપણે 29 તારીખ સુધીની આગાહી દેખાડવામાં આવશે. હવે આપણે વાતચીત કરશું 26/10/2025ના હવામાન વિભાગની આગાહી વિશે. હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી અનુસાર 26/10/2025ના દિવસે આખા ગુજરાતમાં ધમધોકાર, અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હળવાથી મધ્યમ એટલે 26થી 50% જિલ્લાના વિસ્તારોમાં, એક જિલ્લાના 26થી 50% વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો એ સંભાવનાના વિસ્તારમાં આપણે વાત નહીં કરવી, કારણ કે ગુજરાતમાં એક પણ જિલ્લો એવો નહીં રહે અને કેન્દ્ર શાસિત પ્રદેશ જે આપણા ગુજરાતની સમક્ષ છે તેવા એક પણ જિલ્લાઓમાં નહીં વરસાદ પડવાની સંભાવના ભારત મોસમ કેન્દ્રએ કરેલી નથી. તો તેની ખાસ ખેડૂત મિત્રોએ નોંધ લે. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે ને અત્યારે કરી નાખજો. આ ચેનલ ફક્ત અને ફક્ત ખેડૂતની સેવા માટે છે. ખેડૂતનો પાક યોગ્ય સમયે યોગ્ય કાર્યવાહી અને વરસાદના લીધે થતા નુકસાનને પોતાના હાથમાં હોય એટલું નુકસાનને બચાવવા પ્રયત્ન કરી શકે તેના માટે આ વિડીયો બનાવવામાં આવે છે. તો એના માટે ખાસ ને ખાસ આપ સૌ ખેડૂતોને આગ્રહ છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો યોગ્ય સમયે તમામે તમામ સચોટ અને પાકી આગાહી તમારી સમક્ષ આવશે. બેલ આઇકોન દબાવશો તો અમે વિડીયો મૂકશો અને તરત તરત આપણને યુટ્યુબ ઉપર આ વિડીયો દેખાશે. અમારી વોટ્સએપ અને અરાટી એપમાં પણ અમારી સાથે ચેનલમાં જોડાઈ શકો છો. તેની લિંક આમાં કોમેન્ટમાં પણ આપ બોલશો તો એની લિંક તમને અમે મેસેજ દ્વારા મોકલશું. આગળ આપણે વાત કરશું 27, 28 અને 29 તારીખ સુધીના હવામાન વિભાગની આગાહી વિશે.
હવે આપણે વાતચીત કરી 27/10/2025ના દિવસના હવામાન વિભાગની આગાહી અનુસાર આપણે જો વાતચીત કરવી તો તે અનુસાર થોડીક હળવાશ પહોંચે ખેડૂતને તેવું છે. થોડીક એટલે થોડીક જ આગળ થોડીક જ હળવાશ થઈ ખેડૂતને તેવું છે. તમને નકશામાં જોવામાં આવશે, જ્યાં લીલો કલર છે તેવા જિલ્લાઓમાં તો હજી પણ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. એનો આ ટકાવારીમાં ગણતરી કરવી તો 25% સુધીની સંભાવના છે. અને જે જિલ્લાઓ તમારી સ્ક્રીન ઉપર જે દેખાઈ રહી છે તેવા જિલ્લાઓમાં લીલો કલર છે, તેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો આપણને જે બંને કલર છે તો આપણે વિસ્તારથી નહીં જોવામાં આવે, તમે તમારો જે જિલ્લો હોય તેનો આપણે કલર જોઈશો એટલે તમને ખબર પડશે કે આ તારીખમાં કયા જિલ્લાઓમાં આપણે કેટલો વરસાદ પડવાની સંભાવના છે. ટૂંકમાં આ તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. વાતાવરણમાં પલટાની અસર ખૂબ જ દેખાશે, ચેતવીને રહેવા આગ્રહ છે ખેડૂત મિત્રોને. હવે આપણે વાતચીત કરવી 28/10/2025ના દિવસે. તો આમાં આપણને દેખાશે કે લીલો કલર નથી. લીલો કલર નથી એનો અર્થ થાય છે કે જે 26થી 50% જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના હતી તે ઘટી ગઈ છે. પણ વરસાદ ગુજરાતમાંથી જે જવાનું નામ નથી લેતો તે આપણને આ નકશા દ્વારા ખબર પડશે. હવે આખા ગુજરાતમાં છૂટા છવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. 28/10/2025ના દિવસનું પૂર્વ અનુમાન વિશે આપણે હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ કેન્દ્ર વિજ્ઞાન વિભાગ દ્વારા જે આપણને માહિતી આપવામાં આવી છે તે અનુસાર આપણે વાતચીત કરવી તો એક પણ જિલ્લો એવો બાકી નથી રહેતો જ્યાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ ના પડે. તો આ આગાહીને ગંભીરતા સુધી લો અને પોતાની પૂર્વ તૈયારીમાં રહેવા ખેડૂતોને આગ્રહ છે. આગળ આપણે વાતચીત કરશું 29 તારીખની આગાહી વિશે. તો હવે આપણે વિસ્તારથી 29/10/2025 વિશે વાતચીત કરશું. તો તે અનુસાર આપણને જ્યાં પોપટી કલર દેખાય છે તેવા તમામે તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હા, હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો તે અનુસાર આપણે વિસ્તારથી વાતચીત કરવી કે જે જિલ્લાઓમાં સફેદ કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ કેન્દ્ર વિજ્ઞાન વિભાગ દ્વારા જે કરવામાં આગાહી કરવામાં આવશે તે અનુસાર અમદાવાદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આવા જિલ્લાઓમાં હાલ 29 તારીખ સુધી, 29 તારીખે વરસાદ પડવાની કોઈ પૂર્વ અનુમાન આપવામાં આવ્યું છે તે અનુસાર વરસાદ પડવાની કોઈ સંભાવના તેવા જિલ્લાઓમાં નથી. હા, અત્યારે જે બોલવામાં આવ્યા તે જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના હાલ આપણા આંકડા અને આપણા સંશોધન દ્વારા આપણને ખબર પડી છે. તે માહિતી આપણા સુધી જે પહોંચી છે તે અનુસાર આપણે વાતચીત કરી તો તેવા જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના નથી. હા, પણ તે સિવાયના જિલ્લામાં જેમ કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આવા જિલ્લાઓમાં પૂર્વ અનુમાન મુજબ અત્યારે જે બોલવામાં આવે તેવા તમામે તમામ જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હા, હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો વરસાદ દૂર થતો નથી તે આપણને જોવા મળશે. તો આવા તે વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત માટે યોગ્ય માહિતી આપણને સુધી પહોંચે તેના માટે અમે પૂરતા પ્રયત્નો કરી રહ્યા છીએ. આવા માહિતી જે સચોટ માહિતી જો તમારી સુધી પહોંચશે તો આપણને સચોટ પૂર્વ તૈયારી કરવાની ખબર પડે. ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું હતું તે પણ આપણે આપણા હાથમાં જેટલું હોય તે પણ આપણે બચાવી શકીએ છીએ. ઘણાને પાક અને જગ્યા રાખવાની ના હોય તો ઘણાને કાઢેલો પાક પણ ખુલ્લા વિસ્તારમાં હોય તો તેના માટે જો આપણને યોગ્ય માહિતી આપણા સમક્ષ પહોંચશે તો તેની પણ આપણે યોગ્ય તૈયારી અને યોગ્ય સાચવણ થાય તો આપણી પણ તૈયારી યોગ્ય રહે તેના માટે અમે આવા વિડીયો બનાવી છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો અને ખેડૂતને આ વિડીયો જરૂર ને જરૂર મોકલજો. અને અમારા વિડીયોમાં આપણને કાંઈ પણ ક્ષતિ કે કાંઈ પણ વસ્તુ કહેવા માંગતા હોય તો આપ કોમેન્ટ દ્વારા અમને જણાવી શકશો, તો અમે યોગ્ય મદદ પણ આપણી કરીશું. જય હિન્દ, જય કિસાન.